લીંબુ, મરી પાવડર, હળદર, મીઠું, શરદી ઉધરસ માટે.
ના ના યાર, થોડું પરસેદી પડે આવે ને અપાય ને હું પી જાય નીકળે.
લે.
મીઠું, લીંબુ, હળદર, મરી પાવડર એ ગરમ પાણીમાં નાખીને ઉકાળવાનું.
સ્કેન ક્યાં કરવાનું બેન? હા.
આ ઔષધિ વિશે માહિતી માટે અને કૃતિ કેવી લાગી ને એના માટે સ્કેન કરવાનું છે.
હાલજો થોડા.
અહીંયા લગે.
ક્યુઆર કોડ અહીંયા ક્યાંય થાય એવું છે? વાંધો ને, અત્યારે પછી લઈ લેજો ત્યાં. આ થોડું કોઈના ધ્યાનમાં.
આ બેન સાચી છે હો.
હા, ચાલો લો સાહેબ, તમે
હળદર ને
જાતે બનાવેલી જ છે બધી પાવડર. આ નાગરવેલનું છે, હળદર, અજમાનું છે, આમળા છે પણ. હા.
સલું તો કરો કઈ.
છે કે આપણે કોઈ પણ જગ્યાએ વેઇટિંગ કરીને બેસવું પડે છે, એવી બધી જ ચેરમાં આવું નાનું મોડેલ આપણે ફિટ કરીએ કે એટલે લોકો છે એ એનું હેલ્થ પણ જાળવે, સાથે સાથે ઉર્જા પણ ઉત્પન્ન થાય અને એ ઉર્જાનો આપણે ઉપયોગ છે એ કરી શકીએ. કોઈ પણ જગ્યાએ બેસીને આ બધી જ ચેરમાં આવો ઉપયોગ આપણે કરી શકીએ.
હાલો તમે, હાલો તો તમે અહીં નીચે.
ક્યાં ગરદી?
આ સેન્સર છે.
હા, સેન્સર છે.
અને ઓરિજિનલ જ છે, ઓરિજિનલ ટ્રક.
આના આપણે એમાં લગાવી શકીએ ઓછા ઓછા ખર્ચે અને જૂના વાહનોમાં પણ આપણે સરળતાથી લગાવી મતી.
હા, પછી લઈ લેવાની. આ પછી આ બધું લઈ લેવાનું. તમે આ લોકો ભેગી કરી ભલે.
નીચેની બાજુ વાઇન્ડિંગ વાઇન્ડિંગમાં સાડત્રીસ ગેજ વાયરનો ઉપયોગ કરી અમે કોઇલ બનાવવામાં આવે છે, જે મશીનથી ફિટ કરવામાં આવ્યું છે. આ આ પવનચક્કી અમે એટલા માટે કરી છે કારણ કે જે સાદી પવનચક્કી હોય તે મોટા મોટા શહેરો બાજુ હોય છે, જે આપણા આટલા વિસ્તારમાં કંઈ નથી. જ્યારે આ પવનચક્કી આપણે રસ્તાના વચ્ચેના ભાગમાં, એટલે કે ડિવાઈડર ઉપર કે રસ્તાની આજુબાજુ પણ લગાવી શકીએ છીએ. અને આ પવનચક્કીને આપણે સ્ટ્રીટ લાઇટ હોય તેની ઉપર પણ લગાવી.
ક્યાંની સ્કૂલ? ક્યાંની સ્કૂલ કીધું?
લીંબોલા સાહેબ.
રાણપુર તાલુકો. તમારે ત્યાં પવનચક્કી ઓછી છે, અમારે ગઢડા તાલુકામાં બહુ છે.
પણ એ પવનચક્કી કરતા આ પવનચક્કીમાં એક હજાર કરતા એક બરાબર છે.
હા.
ઓછા ખર્ચમાં અને ઓછી જગ્યામાં પણ આપણે
ઓકે ઓકે, સરસ સરસ.
લાઈટ વધારે પડે એટલે બેયમાં વધારે પડે એટલે કે બધું ખરે ને.
પ્રકાશભાઈ.
કેવી રીતે ડાયરેક્ટ ફાંકી મારવાની કે પલાળવાનું? પેલો લોટ, આ માની લો કે થેપલા છે, તેમાં લોટ બાંધવાનો કે ના વચ્ચે મૂકીને થઈ જવાનું? શેમાંથી બને આ પાવડર? વનસ્પતિનું નામ છે અજોલો? ક્યાં મળે આવી વનસ્પતિ લેવી હોય તો? ઓકે, તો આનું વધારે આપણે ક્યાંય વાવેતર કરી શકીએ?
તમે અમારા પ્રોજેક્ટને રિવ્યુ આપી શકશો?
કે
આ માઇક્રો
કઈ રીતે કરવું, પછી ફર્ટિલાઇઝરમાં કઈ રીતે, ખેતીમાં કઈ રીતે ઉપયોગ કરવો, પશુપાલન માટે કઈ રીતે, આરોગ્યમાં કઈ રીતે, અને છેલ્લે આ કેવો પ્રોજેક્ટ છે છે ના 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 આમાં એવું છે કે બહુ ઓછી જગ્યાએ કેન્દ્ર સરકારની ડાયરેક્ટ ગ્રાન્ટ છે, આની માટે સબસિડી છે, બરાબર ને?
આવા કોઈ પ્લાન્ટ આમ જુદી જુદી જગ્યાએ પ્લાન્ટ ચાલતા હશે ને? ઓકે,
ગુજરાત સરકાર આને યુનિટ પ્રોડક્શન માટે ગ્રાન્ટ આપે છે, પણ ખેડૂત સુધી હજી વાત પૂરેપૂરી પહોંચી નથી અને આનાથી બધાને ફાયદો છે.
તો પહોંચાડવી જોઈએ. ના, થોડું પહોંચાડો, સારી વાત. લખી નાખીએ હો બધા. હમણાં હું ત્યાં ઓફિસમાં મંગાવીને લઈ.
હું આરોગ્ય છે.
Healthy food, not unhealthy food. Unhealthy food ન ખાવું.
ઓકે, thank you બેટા. ચલો, તમારે તો આ પ્રમાણ કેટલું રાખવાનું? માની લો કે બધાનું મિક્સર વાપરવાનું છે કે કોઈ એક એક?
ના, સમાન સમાન મિશ્રણમાં અને કોન્ટેન્ટને ધ્યાનમાં લઈ જે આ બે દવાઈઓ છે તેને અ, બે વધારે માત્રામાં. વધારે માત્રામાં, એટલે બે ચમચી, કદાચ ચમચીના માપે બનાવતા હોય તો બે ચમચી.
આ બાજરાના લોટમાં બીજું કઈ નાખ્યું છે કે ખાલી બાજરાનો લોટ જ છે?
ના, ખાલી ઓનલી બાજરાનો.
ઓકે.
આ બે ચમચી અને આ ત્રણ એક ચમચી, તો ચમચીના માપમાં બનાવે.
હમ. એ એ કયો પાવડર છે?
આ પાંચેયના મિશ્રણ, આ અ, પાંચેયના મિશ્રણથી જે અ, ચોક્કસ માપ છે એના મિશ્રણથી હા, એના.
એ શેનો છે? એથી બનાવ્યો, પાંચેમાંથી બનાવ્યો. ઓકે. બીજાનો એક્સપેરિમેન્ટ કર્યો છે એમ કે ભાઈ કોઈને ઉપયોગ કર્યો હોય, એના એના કારણે ફાયદો થયો હોય એવું?
અત્યારે અમારા અમારા
હા, વેરી ગુડ, બહુ સરસ.
અમારા ઘર પાસે કે પાસેના એરિયામાં પણ અમે જે કોઈને એની મુલાકાત લીધી.
કઈ સ્કૂલ છે? જનડા જ તે યોગીરાજ. તો તમે પાછા થોડુંક પ્રચાર પ્રસાર કરજો આમનો, હા, એટલે બાળકોને પણ પ્રોત્સાહન મળે.
તે માટે મેં લસા અને ગુસાનું યંત્ર બનાવ્યું છે. હવે હું તમને વાત કરું લસા અને ગુસા કોને કહેવાય. લસા
આનો ટૂંકમાં એનો એક્સપેરિમેન્ટ શીખવાડજો બધા, આમ કરવાથી આ રીતે થાય છે.
પાંચ એટલે લસા શોધવો હોય તો આપણે શું કરીશું? તો જુઓ, પાંચ છે, ગુસા પહેલા લસા શોધીએ તો લઘુત્તમ સામાન્ય અવયવ. તો હવે જોઈએ પાંચ, પાંચનો અવયવી કયો કયો? પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તરી પંદર, પાંચ ચોક વીસ, પાંચ પાંચ પચીસ અને પાંચ છંગ ત્રીસ.
હવે દસનો લસા, તો દસનો લસા કયો કયો થાય? તો જોઈએ તો દસ એકા દસ, દસ દુ વીસ અને દસ તરી ત્રીસ. હવે બે બે લખોટીઓ શેમાં ભેગી થઈ? તો કે ત્રીસમાં, વીસમાં અને દસમાં. તો હવે લસા એટલે શું? લઘુત્તમ સામાન્ય અવયવી, નાનામાં નાનો અવયવ. તો નાનામાં નાનો નાનામાં નાનો અંક કયો? દસ. તો આપણો લસા શું થયો પાંચ અને દસનો? દસ. હવે ગુસા, તો ગુસાની વાત કરીએ તો ગુસા એટલે શું? ગુરુત્તમ સામાન્ય અવયવ. હવે બે અને ચારનો ગુસા શોધો.
તમે પાંચ અને દસ નો શોધો તો એમાં ને એમાં જ છે.
પાંચ અને દસ. હવે પાંચ અને દસનો ગુસાની વાત કરીએ તો જુઓ, પાંચ પાંચનો પાંચ એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. તો પાંચનો અવયવ જોઈએ તો પાંચ કયા કયા ઘડિયામાં આવે છે? તો પણ સર એકથી લઈ લઉં ને.
અરે તારે જેમ લેવું એમ લે, કઈ વાંધો નથી. હા, પણ મારે તો પાંચ અને દસ ને ગુસ્.
પાંચ અને દસનો જોઈએ, એકના ઘડિયામાં આવે, બે ના આવે, ત્રણ ના આવે, ચાર ના, પાંચના ઘડિયામાં આવે. હવે દસ કયા કયા ઘડિયામાં આવે? એકના ઘડિયામાં આવે, પાંચના ઘડિયામાં આવે અને દસના ઘડિયા, બેના ઘડિયામાં આવે અને દસના ઘડિયામાં આવે. હવે બે બે લખોટીઓ શેમાં ભેગી થઈ? તો કે એકમાં અને પાંચમાં. ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે મોટામાં મોટો અવયવ. તો કયો મોટામાં મોટો અવયવ થયો? પાંચ. તો પાંચ અને દસનો ગુસા શું થયો? પાંચ.
ઓકે, બંધ થઈ ગયો, કાંઈ વાંધો નહીં. શરૂ થાય ત્યારે જવાબ મોકલી લેજે.
નમસ્તે સાહેબ, મારું નામ શ્રેય કલ્પેશ મોટાભાઈ છે અને સીએસ બારનો ઘડિયો, પછી વર્ગમૂળ, ઘનમૂળ, મેજિક સરવાળો, આગળ પાછળની સંખ્યા, સરવાળા બાદબાકી, બધું નાના બાળકોને સરળતાથી અને રમત સાથે ગમત ગમત મેળવીને સરળતાથી શીખી શકે છે.
બોલો. ઓકે બેટા, ક્યાંના છો?
માની લો આપણે આપણે
એક ખાલી ચડતા ક્રમ ઉતરતા ક્રમ વાળું કહી દે, એક બતાવી દે.
આ છે ચડતો ઉતરતો ક્રમ. નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જાય તેને ચડતો ક્રમ કહે છે. જેમ કે દસ, ઓગણીસ, અઠ્યાવીસ, સાડત્રીસ, છેતાલીસ, પંચાવન, ચોસઠ, તોતેર, બ્યાસી અને એકાણું. ત્યારથી મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જાય તે ઉતરતો ક્રમ કહે છે. આપણે ઉતરતા ક્રમની વાત કરીએ તો એકાણું, બ્યાસી, તોતેર.
યસ, ઓકે, ઓકે, બરાબર. પછી ટૂંકમાં આ બધા ચાર્ટનો આનો ઉપયોગ કરવાનો છે
હજી એક છે આ મેજિક સરવાળો.
આ મેજિક સરવાળો
લઈ લો સરવાળો
આ મેજિક સરવાળો છે. આપણે એક સંખ્યા ધારી લેવી ગમે.
કોઈ પણ એક.
હા,
પછી આ જે લખ્યું છે એ તમે કઈ રીતે લખ્યું છે? એક બે ત્રણ ચાર પાંચ છ
હા, એક બે ત્રણ.
ક્રમશઃ લખ્યું લાઈન.
હા
ઓકે, હું ધારવાનું કે ધારી લો.
હા,
ચાલો, ચુમ્માલીસ ધાર્યા,
આ પંચાવન આપણે વચ્ચે ધાર્યા તો આપણે હવે આ સાસઠ અને ચુમ્માલીસ નો સરવાળો કરવાનો.
ત્રણ ચાર દસ, ત્રણ ચાર દસ થઈ ગયા એકસો દસ.
આ સો ચાર નો સરવાળો એના અડધા થશે પંચાવન.
નહીં બેટા, જોતા ચાર ને છ દસ, એકસો દસ થાય.
હા,
હમ
એને એના અડધા પંચાવન છે.
હમ
હવે આનો આ બે નો સરવાળો એકસો દસ જ થશે, એના અડધા પંચાવન.
હા, એના અડધા પંચાવન.
હવે સાસઠ.
વેરી ગુડ.
રોબોટ કેવો છે? પ્રશ્ન કોઈ નહીં જવાબ આપે.
જમી આવો, જમી આવો. હા, પાસ આપો. જમી આવો. જમી મોકલી દો પાસ. બેટા, તમારા ટીચરને કહીને તમે જમવા માટે જતી બરાબર ને? જમી જમી આવો, જાઓ. તમારા ટીચર હાજર, ચિંતા ન કરો. તમારો નિર્ણાયકો પછી આવવાના છે બેટા. મોજ કરો. નિર્ણાયકો પછી આવવાના, તમારા કૃતિને કોઈ કાંઈ નહીં કરે.
આપણે મૂકીને વહી જવાનું છે. હાલો તમને.
વાહ ભાઈ વાહ.
વાહ અલ્પેશ વાહ. ઈ હું
જનડા વાળા પેલા આવવા પડે.
ઈ ફરે એટલે સ્થિર ઊભું રહે.
સીધું હે કે નહીં તપાસવા માટે.
પદા આવી ગયો તું પ્રદીપભાઈ. એ પદા હું ગસર ગઈ બનાવી.
મોટું કયું આવે?
એવું કેમ થાય?
ઈ શું છે?
તમારો દૃષ્ટિ ભ્રમ છે. મને સરખું દેખાણું. હું
અહીં ક્યાં જોઈ બોલ, હવે માહિતી આપી દે.
આ પાણીનો ટાંકો, પાણીનો ટાંકો ભરાઈ જાય એટલે આપણા ઘરમાં સાયલેન્ટ વાગે, સાયલેન્ટ વાગે એટલે આપણા ઘરમાં બધાને ખબર પડી જાય પાણીનો ટાંકો ભરાઈ ગયો, એટલા માટે મોટર બંધ કરી દે એટલે પાણીનો બગાડ થાય નહીં.
તું તો બોલ ડોફા. હા ભાઈ, સરકાઈ ને ગાજર છે. આમાંય આમાંય.
આપણે
મેં એકડો ધાર્યો તો ખાલી આવડો.
હાલો, ધારી લીધું છે. નથી, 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 નથી. એમાં હે નહીં.
ઓગણસિત્તેર છે ને? ઓગણસિત્તેર કેમ આમાં આમ આમાં કીધું, બીજા કીધું હતું ને.
ફેરાય.
મળી રે એ હજી આવ્યો જ નહીં.
આમ આમ કરો.
એમાં આવવાનું બધે ઉતાર્યું છે.
દુશારનું આ કઢું ને રખડાવે.